તો રાજ્યમાં સાયબર છેતરપિંડીના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. હવે ગુનેગારોએ ડિજિટલ ધરપકડના નામે નિર્દોષ લોકોને ડરાવવાનું શરૂ કર્યું છે. સાયબર ગુનેગારોએ અરવલ્લી જિલ્લાના શામળાજી પંથકના એક વૃદ્ધ વ્યક્તિને વોટ્સએપ કોલ દ્વારા એક કલાક માટે ડિજિટલ રીતે ધરપકડ કરવાનો અને એંસી હજાર રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો. જો કે વૃદ્ધ વ્યક્તિની સમયસર કાર્યવાહી અને પોલીસની મદદથી મોટી છેતરપિંડી ટાળી શકાય છે. આ ખાસ અહેવાલ જુઓ, જેમાં અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાના દેહ ગામડા ગામના નિવૃત્ત કર્મચારી કરણસિંહ ચંદુસિંહ જાડેજાને બીજા દિવસે એક અજાણ્યા નંબર પરથી વોટ્સઅપ વિડીયો કોલ આવ્યો હતો. બીજી બાજુના વ્યક્તિએ ટેલિકોમ વિભાગનો હોવાનો દાવો કર્યો અને એવી રીતે વાત કરી કે કરણસિંહ સ્તબ્ધ થઈ ગયા. મને એક ફોન આવ્યો જેમાં મને જણાવવામાં આવ્યું હતું કે મહારાષ્ટ્રમાં તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને પિસ્તાળીસ લાખની સાયબર છેતરપિંડી કરવામાં આવી છે અને તમારી વિરુદ્ધ સત્તર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. તેઓએ મને ધમકી આપી અને એક કલાક માટે વિડીયો કોલ પર ડિજિટલ ધરપકડમાં રાખ્યો.
અરવલ્લી જિલ્લાના શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દેગામડા ગામના વતની અ, જાડેજા કરણસિંહ ચંદુભાઈ નાઓને વોટ્સઅપના માધ્યમથી એક અ, ફોન આવે. અ, ટેલિફોન ડિપાર્ટમેન્ટની એમણે ઓળખ આપેલી અને વોટ્સઅપ કોલમાં એણે ભોગ બનનારને જણાવેલું કે આધાર કાર્ડ, તમારા આધાર કાર્ડથી અ, મહારાષ્ટ્રમાં સાયબર ફ્રોડ થયેલા છે અને એમાં સત્તર જેટલી એફઆઈઆર દાખલ થયેલી છે અને જે ટોટલ ફ્રોડની રકમ છે એ પિસ્તાલીસ લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે. જો તમારે આમાંથી બચવું હોય તો તમારે એંસી હજાર રૂપિયા અમે જે અ, બેંક નંબર આપીએ એના એકાઉન્ટમાં તમારે ટ્રાન્સફર કરવામાં કરવા પડશે, તો તમને બચી શકશો. અને અ, એ એ રીતનું વાત જણાવી અને એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા. એ જાગૃત નાગરિક હતા. એમણે અરવલ્લી જિલ્લા પોલીસનો સંપર્ક કરતા અ, અરવલ્લી જિલ્લાની સાયબર ક્રાઇમની ટીમને અમને યોગ્ય માર્ગદર્શન આપેલ છે.
તો હાલ અત્યારના મહત્વના સમાચારમાં બસ.